માલો હાલો. અરે ધાયની થ ધાયની તોય માલાથી નેના થયું આલ્યા, આ થતું નેના થયું તોય બેલા બે તો લ્યો ને હજી સુધી આયા નહીં. અલ્યા છોકરા.
બોલો કાકા.
અલ્યા મોય હું કલું થયું ભલા મોના થોય બે બે તું હોય વાત મોનતી નહીં.
આયો આયો.
હું પૂંછલો મોય આખો દાલી કલ થું કલ થયું થી કલ.
કોઈ ના તો ફોન આવ્યો તો વાત કરતો બધાના તાર રમ રમ કરતા હતા બધા.
અલી ખોદ બોદ લાઈન મેચક પાછી હોય કન પેલા આવું તો
કાકો આવશે કે આપડે?
આવતી જ કા છો દહીં.
એ તો લેવું હોય તાર તો દાવો. હવે તો શું આવે છે, આયા નહીં જોતો કે બધા આઈ જાય, હજી એ નહીં આયા.
બધા તો આઈને ગયા છે પણ આયલા માલા બોલ છે ગરદાન મૂલે ઉઠ્યા છે તે ગરદો જ આવતો નહીં. માલો બોલ છે છ માલાથી નેનો તોય આવતો નહીં. હું કરવાનું કે છે હવે?
એ તો લેવું હોય તાર તો ઉધી જ ન કશે આવું છું આમ તો.
ના પલળ્યું ને ગલીવાલ બાલ બોલથી બેહવું તો પલશે, નકર નહીં આવે ને તોય હવાલે કહી દે કે હું આવ્યો તો પણ તમે હુઈ ગયા તા એટલે તમારી ઊંઘ ના બગલે ને એટલે પાછા મેકલી દીધા એવું કે છે માલો બોલ છો.
ના ના, આ તો વાટ જોઈ રહી છે ભલે કલાક બેહી રહીએ.
ઓય કલાક બેહી લઉં તો તું પાણી લાવ, પાણી બની તો થોડું પીવું, પાણી લાય. ઓય કન કલાક નહીં, એક વાગ્યા સુધી બેહી લઉં, એક વાગ્યા સુધી, નકર પાછો હવાલે માલું દાલો બગાલ. તમે તો મોટા થઈ ગયા છો તે નતા આયા.
લો ફોન પીવો.
હા પાણી બની લાવજે, હું થોકું થોડું. તો તે એ બાજુ દેખાતા તો નહીં કા?
હજી તો નહીં આયા.
નહીં આયા ને?
ના ના,
પણ આ આવું કે ના આવું આપડે હોય બેહવું જ થ.
બસ
ખોદ બોદ કહેવાની પણ લાવવાની નહીં પાછી. ખોદ પાછી હાલ કિલોનો ભાવ વાપર્યો છે, રૂપિયા પથા થઈ ગયા. હા એટલે ખોદ બોદ તો ખવડાવવાની નહીં, લોમ લોમ કરીને કે હેદો હેદો ઊંઘવું છે, મોલ આયા છો તે.
મોડા આયા છે એટલે
હા લે મેક મેક મોય હમણાં આબા દે બેહી આવું કે ના આવું પણ મિલ્યું ને થોડી વાર બેહવું પડશે હો. તું પાછો હા લે તું બે ઊંઘ તો નહીં આજ પાછી તને.
આજ તો બેહવું જ છે. બેહી રહીએ વાટ જોઈને કલાક દઈએ. ના ના, હું તો નહીં આવી.
હા તો બરોબર બરોબર બે આ તો આવતી હાલ જ આવતી અને ના આવું તોય વાંધો નહીં. હવાલે કેવા થાય હા આપડે કે અમે બેહી લેતા લાતી એક વાગ્યા સુધી, એક વાગ્યા પણ તમે નતા આયા. શું કેવું?
જાણી સર, આ તો સાલ મુબારક કરવા કોઈ ના ગયો નહીં, કોઈ મારા કે તો આવે એવું લાગતું નહીં. અને અમારો તો ઘરો ઘરો પાછા લોસા પડ્યા, પેલા લાલબા ગોઠો મારે પાછા વિલન છે. એ મારી વાટ જોઈ રહ્યા છે કે મારો ભાઈ આવ્યો છે એમ નહીં, પણ હું એવો છું અઠીલો, જવાનો તો નહીં જ. આજનો દારો વસી છે, આજનો દારો તહેવાર જતો રહ્યો ને એટલે પછી પછી તો થઈ પડશે. શું કરીશ લે?
અરે બા, આમાં હું આવ્યો છું બા.
તું તો આખા દાડાનો તું એકલો જ ગોમમાં જોને તહેવાર તારે ના આવ્યો હોય. બેસ.
ત્યાં બા કોઈ મરવા આવવાનું નહીં એવું લાગે થોડું મને.
મળવાનું તો એક સાઈડ જ્યું.
ચમ બા?
અમે તહેવાર પટી એવા તમે સીધા કોમ નાહી જો.
કોમી તો ના જવું બા.
શમ?
તન તારા પૈસા મને આલવાનો વાપરવા.
પણ તાર ભાઈ ઉંમર તો જો, કોઈ તને કમાઈ કમાઈ મરી જવું તો તને જ ખવડાયો.
તાન બા મને જ ખવડાવવાનું, તાન હું તમને ખવડાવું.
આ તહેવાર પટી એટલે સીધા તમને મેક્યાવા છે, ફેરું રહો છો કમ.
બા એવું કોક કરવું પડશે હારું તાન.
હું શકે કોઈ મળવા આવ્યું તું કે નહીં?
કોઈ આવ્યું જ નહીં ને આપણે બે મળી લઈએ તાન.
શમ? આપડે બે મોય મોય મળાતું હશે.
તાન બા.
છોકરું હારું પાછું વિલન છે કે ભા 10 20 આલી તો ભાના ગુજામ પાછા 20 રૂપિયા પડ્યા છે બીડીઓના, એ કે તો હારો ના લઈ જાય.
એ બા, આપણે બે મળી લઈએ તાન.
હા, મોય મોય મળી લેવું છે.
હાવ.
હાર હેડ તાન તું કેમ
તાન ભાઈ હું કોક કરીએ કે રોમ રોમ.
રોમ રોમ નહીં, પગે લાગવું પડે પાના.
પગે લાગવું પડે ભલે, તાન પગે લાગુ તાન.
હા, સુખી થો
પણ બા એક વાત તો આપણે ભૂલી ગયા, પૈસા લાવ 20 રૂપિયા.
હો. અલ્યા માગી લેવાના હોય એ તો હું આલો જ.
તાન બા આ પગે લાગે ના 20 રૂપિયા.
તું એ પાછો વિશ્વા વગર નો છે તું એ લે.
ઓહો બા, હું તો વિશ્વા વગરનો. હા હારું કર્યો.
20 પડ્યા છે એ કે તો લઈ ગયો. બે છે મ
ઓહો બા, સામું પડે બા.
સાલ મુબારક. અને સારું લાગ્યું તને 20 રૂપિયા લે એટલે.
શું લાગ્યું?
મારો બેટો ચાલાક છે, 20 પડ્યા હતા એ અને માગીને લઈ લીધા.
મને તો બા સારું લાગ્યું.
અને અમે આપડે શું કરશું? છો મળવા તો જવું નહીં, આપડે પૈસા 20 હતા એ તો ના લીધા.
પણ બા અરે 20 રૂપિયા લે એટલે હું પીવે ખબર, સિગરેટ પીવે.
હા હા, એટલે દોત પરી જાય, સિગરેટ પીવાતી હશે?
તાન બા હું દારૂ પીવાનો?
દારૂ ના પીવાનું હોય, સામો ટોસ લાઈન ખાવાનો હોય.
હું તો જઉં તાન.
લ્યા આ તો હારું અવરું પાક્યું હે.
ચાલો બા.
કે સિગરેટ પીવાતી હશે? આ લાગે છે માર ખા.
એ બા, લાલભાન મરવા જઈએ હેડો કી
લાલભાન મરવા જઈએ તું બે પેલા.
ચમ
આ કે તો છોકરા પાસે પૈસા પાછા લેવા પછી અવડા રવાડે છે. 20 રૂપિયા લાય, હવારે આલ્યો લાય.
આવું ના ચાલે યાર.
અલે હવારે આલ દ્યો. પેલા લાલભાન ગોઠો ને પાછા તને ઘરમાં બોલાવીને 20 લઈ લઈએ વાસ પાછા.
હાજુ કે છે બા?
હાચું લાય લાય.
આ ગુદામ નો બુદામ દેખાઈ જઈ જશે ને મસ્ત.
એ પાછા અપરાધી 420 બીજામાં જ નજર હશે કે કેટલા લઈને આયા છે મોન હાલવા.
ઓ બા, હો
જવું છે કે નહીં જવું?
જાવું જ છે.
તારે પાછી લાલચ હશે કે પૈસા આલસી ભાસ હતી, પણ તને કોઈ નહીં આલે.
ઓ મન તો લાલા એ બા ફટાફટ જઈએ ને પેલો હુઈ જા પાવ.
મન આગા ભાઈ છે જીવન ઓળખી. હા, અલ્યા ગેરો ને તો હું દારે કોમ જ હોય છે તે ઊંઘી જતા હશે. 1-2 વાગ્યા સુધી તો ઉધરું ખાય છે ખાટલામાં પડી પડી ઢહો ઢહો કરીને.
આજ તો પેલું શું હતું આપણે તો બુબાડ્યું.
જાય ને મુબારક.
હા પેલું શામુ બાગ.
અરે વાત કહું પાછો, એ ગેરું રહ્યું પાછું વિચિત્ર છે.
હા બા. ચમ બા?
મને તો પૈસા નહીં આલે, પણ હું તને એટલા માટે લઈ જાઉં છું કે હો બહુ આલે તો આપડે બિરિયાન ખર્ચો નીકળે.
હા પણ મીડિયમ ખર્ચો નીકળે, પણ હું તો નહીં આલું પાવ.
અને મને વિશ્વાસ છે ગેરું પૈસા તો તને નહીં આલે, પણ પૈસા ના આલે તો હું અમે બે વાતો કરતા તારે તપેલું કે કોક જે વાહન આવે એ ઉઠાઈ લેવાનું.
ચમ બા?
ઊંઘ થલી થ માલી હાલી ઊંઘ થલી થ થેતલા લ્યા છીકલ.
ઉઠાઈ જ લેવું છે.
ઓહો, બતી પલા થા, બતી પલા થા. ચિકલ એ આવે છે કે બીજો છે કાલ મુધો. અને આ દુબલિયો આવશે ને, ઓમાય દુબલો છે ને, લેતો છે માલો વળશે એ છે તો મને ખબર છે. આ પાછો પૈસાનો તો લેતો છે, ગમે તે કરીને કે હેલો હેલો મોટાથી તે હાલથી કોક કોક હાલથી પણ આ લાભેલું ને આ 10 રૂપિયા દાલવા. હા, 10 રૂપિયાથી એક રૂપિયો વધારે આલવો નથી. અને પાછા થોકલા નંગાથી લઈને આવતી, થોકલા થોકલા લાવ કે ગમે તેને લાવ, આ 10 રૂપિયા પડ્યા જ તે લ્યા, 10 રૂપિયા દાલવા થયું બધા એની ના બધા લાલુ તો આયરા લાલચ કરું કે.
એ હેડો ભાઈ.
ઓ બા, બેહાઈ તો ખરા.
એ મોટા ભાઈ, રામ રામ.
લોમ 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 લોમ, બેહો બેહો બેહો.
એ બા, રામ રામ.
આ મિલન લાભો તો લોબુ થઈ જાય. લોમ લોમ કરાય તારા થઈ આલું પધે પડી જા, પધે પડી જા.
હવે પગલે પાડું લાગો.
હો, બરોબર બરોબર.
બા, પૈસા
પૈસા પૈસા તો તારા માતા લઈને જ બેઠો તો.
પૈસા
પૈસા હાલશે ભાઈ, તું બે.
બે બે બે.
અરે અરે, પૈસા સિવાય ઘણી વાર રહેતું નહીં આ તો.
અરે તમે શીખવાલ્યું હોય એટલે પછી પૈસા તો લે જ કે ભલા મને જ.
પણ હું માગી ના લેતો, સોના સપકે લેતો.
અને થોકલું થાય એટલે માટી લેતો વધો ના આવે પાછું.
હા, હાલો 100 રૂપિયા. તમારે તો હું ગુજામાં હું કાઢો તો હાથ ગાલી ગાલી લાવજે, હું કાઢું.
પૈસો થોતી ગયો છે ભાઈ, થોડો થોતી ગયો છે.
નોટો ભેગી હશે કે
એટલે થોડો થોતી ગયો થો ભલો.
હોવાની આલો, 500 ની ના હાલતા, હોવાની આલો.
અલા હોની આલુ ભલા બોલો. લે ખુશ થાતે હો, હવાલે વાપર દે ફલજે.
હા બા.
કેટલા આલ્યા લ્યા?
આ તો 200 રૂપિયા હી.
200 છો કપારમાં છે.
તમ બા હું સાર્યું?
અલ્યા આ તો 10 ની નોટ 200 જેવી લાગી તને તો.
ઓહો લે બા, હારું.
આઈન પસ્તાઈ ગયા ગહેરાઈ તો 10 રૂપિયા આલ્યા છે.
અને આ મોત તો હવાલે લઈને તું તારે બદાલમાં ફલવાને અકલ દે તો હોદું વાપરીને ઘેર આવું તો ભલા માણસ.
લે
શું ચાલે તો બરોબર ને?
સમજીને આલે કે યાર છોકરા અમારે 10 હું આલ્યા લ્યા ગહેરા.
અને આ 10 રૂપિયા નો તો દમોનો તો દમોનો.
હારે મને આલજે, નાટાના 500 મને આલજે.
હા હા, તમને આલુ. અલા આ છોકરા મતા પતલી તો એથી એટલો લ્યો.
બોલો કાકા.
પોની લાવજે, પોની લાવ. પોની લઈને જ આવી ગયો લ્યો. બસ કેવું એ પછી ભલા માણસ.
કાલે સાલ મુબારક નહીં કરું.
કાકા આવો, રામ રામ.
રામ રામ. હાથ લે ગરમ છે, કોઈ કરી દઉં હું ખાવાનું?
કોઈ કરી નહીં, આ તો બેઠો તો ફોન જતો.
તાપતો હશે એટલા હાથ ગરમ હશે.
હોવ, હેપી નહીં યાર.
તાદ પલો છે ને તાદ.
હેપી ન્યુ યર.
હા હા હા, મજબૂત લાગ્યું, મજબૂત.
સારું લાગ્યું કે ના લાગ્યું બા?
પોની બોની લગાવજે થોડું માપનું પીધે પાછો.
સાબા બનાવડાવો.
બા મારા હોય નળી તૂટી જઈ હતા એટલા ઘરે ઘરે બોલો.
નલી તોડી નાખી છે એટલે હું કલી એવું તો ભલા મોનસ.
ઓહો. સાપડા પર પેલું સાફ કરવા સડે તો દિવાળીનું તે પડ્યો ભાઈ.
એટલે તમારા તો આ થોકલાને થલાવાય યાર ભલા મોનસ.
આખો દારૂ રજા ઉપર છે, રખડે છે, તે કોમ કરાયું સાપરા ઉપર સરાઈ દે બોય પડ્યું.
એટલે આપણને આવલા થોકલાને થાપલા પર ના થલાવાય ને, થોક ભાજી જાય તો થયું.
એટલે આવડી ત્રુ છે
આ નલી તોડી નાખી હવે તે રીતના પકડવાનું.
અમાવાનો ઠાઠ ને ઠઠાડો જોજો, આ રૂમાલ રૂમાલ નાખીને આવ્યો છે.
થોથીન થોથીન દીવલો છે ને થોથીન.
જા અમે મોય ભાઈ પાહણ બેહો, મોય હેડો બેહી ગયા છો અમાર પાહણ થી પૈસા લેવા.
હા મોય બેહો. થા થા ને થા.
હા
દૂધ નહીં હાલ, દૂધ નહીં એટલે ઉકાલો તો પીવાય ના. અને મને ઉકાલો
લે આ 12 મહિને આયા તોય ઉકારો પડે.
કાલ મુદા તને તો થાય પાવો નહીં ને, તને તો આવ્યો છું નેવો નેવો પાથો કાઢવો છે. એટલે એવું નહીં ને ભાઈ.
હા તો ના પાડી દે સાનું.
બધે થા નહીં મેલવો હો, ના પાડું છું.
એ હારું. એ હા.
એટલે તમે આયા ને.
ના નહીં તારું કપાળ સા પીવો તો ઉકારો કીધું પાછો કે ના પાડી. ને પેલો પાછો રેલો એનો ભત્રીજો પાછો એકી ટોયકો હોભરી ભાઈ ડોલે છે
હા મને થલી થા ઊંઘ,
તે.
હવે ઊંઘવું પડશે થતું પા.
લે આ હું બેહવા આવ્યો છું ને
પણ તમે બહુ લેટ પડી ગયા.
સમ ટાઈમ.
થોડા વહેલા આયા હોત ને તો કલાક દોઢ કલાક ખેંચી ના હોત. હવે તો હવે ખેંચાય એવું નહીં. આખા દાલાનો હાલું થાકી ગયો છું કોમ કરી કરીને એટલે. અને હવાલે ને હવાલે થોડું બહાર જવું છે ફલવા.
હા
ફલવા એટલે ને આ બાજુ મંદિર છે એક મજબૂત મિની પાવાગઢ કરીને, એ માતાજીએ ફલવા જવું છે.
હા મોનતા કરવા કે દર્શન કરવા?
બસ માતાજીની દર્શન કરવા જવું છે. કાલ આવવું હોય તો તમે તૈયાર થજો પાછા.
ના અમાર નહીં આપવું.
કેમ ભલા માણસ?
ના ના ના
ના ના આવજો, હું એકલો છું એટલે તમે આવજો ભલા માણસ.
અમાર પોણી વાળી છે કાલ.
હા કાલ હું તો ના આવે પાછો અમને એમ કીધું હોત ને બધું માલું પૈસા પૈસા તો ફત લઈને તૈયાર થઈ દોત. આ તો દે ને પાછો બહુ પાછો વિલન છે. હવે તારે હું હવે થતું બા નીકળવું પડશે તમારે બા.
તે અમે તાને નેકરીએ ને જે આલવું હોય આલ દો પોચ પછી.
લા ભલા મોને થોકલા ના આલ્યા તો ખલા કેટલા હાલવાના નહીં હાલ.
અને ભાઈને નહીં આલવા?
એટલે તમે મારા પાસે હાલ નહીં. હવાલે વહેલા હું તમને ગેલ આવી ના લીધો બસ.
હા રે
હવાલે વહેલા ગેલ આવી ના લીધો હો, ખોટું ના લગાડતા.
હા રે ભત્રીજા હેડ લે લે ઘેર.
હેડા સાંભા
એ આમ તો પછી હો
હું એનું કપાર આવજો એમ કે છે. તું ભા ભા કરતું તું ને તને 10 હાલ્યા મને તો રૂપિયો ના આલ્યો.
મને પોસ આલે સો દવા લે આઈ
આમાં હોવાનો દોયરો ના કરીએ, પેલું ઢોળા પાહન તપેલું છે ને તપેલું લઈ જાય ને હવારે ભંગાળા વેચી મારીને પૈસા લઈ લઈએ આપડે બે.
કરવું પડશે બા.
મને ઓળખાયેલા ના રહ્યા
હા
હા
માગીનથી પૈસા આલો કે પૈસા, પણ ઈવાને ખબર નહીં કે લાલભા ગોથો લ્યો ને આ ભા ગોથેવા નહીં.
તે કેટલા હાલ્યા?
રૂપિયા 10 જ લાયા હતા મોય. અને ગલીવાલ તો આમ ખોતલે જ દ્યો, ખોતલે જ દ્યો. પેલા પેલી સદુબા હું કીધું કે પોંથો ની કાઢો તો ખૂબ હું પોંથો ની નહીં કાઢતો, દાલ ની કાઢું છું.
બરોબર છે.
હા, ફલન છોકરાને પકડાઈ દીધા.
10 દાડા 10 આલે છે કે?
10 રૂપિયા દાલ્યા થયું, 10 રૂપિયા થી ભાઈ રૂપિયા થી હાલ્યો નહીં. અને માલા બોલશે અલે મળવાનું હોય, લોમ લોમ કરવાના હોય. આ તો કે પૈસા લો, માજીને પૈસા લો તું તો કા.
આ તો બે જણા માગીને કાકો ને બચે તો માગીને લેવાનું.
અલ્યા વિલન થયું, આ તો વિલન થયું. હેદે હેદે આપણો હવે પથારી કરજે, ના હોય તો હેદ હેદ થાછા બે બે થાછા.
ના.
ભાઈને તો ગહેરાઈ કોઈ આલ્યું ના, શું કરશું હવારે?
એ બા, ઈ તો પેલું પડી છે.
આ તપેલું લઈ લે, લઈ લે, લઈ લે, ભંગારિયા માલ દે હો બહુ જે છૂટા થયા એ.
ફટો પણ ઢોળી ગાડી પોયત બા.
હા, આપડે પાછા ગહેરાથી 420 છે આપડે બાર રહીએ પણ.
એ તો એવું જ કરવાનું હોય તાર. હા બા, 420.
અલ્યા મને તપેલું મેલ દીધું.
અલ્યા થતું પાહું થયું પેલા મને.
અલ્યા હું થયું ભાઈ?
હું કરા ચોરા આખો ચસવાના.
ના હું વાળી કહું થોડા આયા થોડા આયા ખખડ્યું તે
સોર એટલે હું વાત કહું તમને ભાઈ,
તો પેલું કોણ લઈ ગયું?
તો પેલું ખોડ મેલી તું ચોથી લાવી.
તપેલું સોર પાહનથી અમે પડાયું ભાઈ.
છોકરા આયા હતા
ઓફ દોડીને ગયો ને અમે તપેલું તો અમારો મને દોડીને પકડાયું.
અલ્યા તે બાજુ જાતે
સોર તો અમે રહી ગયા.
એવું હતું એમ.
ઓવા લઈ જાઓ તપેલું. આવું જ્યાં તે વસ્તુ ના પડી મેલાય દિવાળી
ફોન ને
ના ભલા મને
ટેમમાં.
બોન બધું જોડી દીધું છે હું.
અલા હું તો ઊંધેલો ઉછો દોડી નથી બાનું ઊંઘો ઊંઘો કરી દેતો ગોદડું વધ્યું.
અમારમાં કે ચોરા આખો તમે તો દોડ્યા.
સોર આવતા છીએ, અમે વાઘ જેવા છીએ ને.
મોરી કહું થતું ભાઈ મને હાલ નીકળ્યા છે ને વગાડ્યું કદાચ તને કહું.
ના ના ના, આ તપેલું અમે સોરો પાહન પરાયું. લઈ જાઓ ઘેર.
હાલ હાલો તને રાગલા જતા લેજો હો, અને
હો હા હા
લેડો તાન આવજો હો.
ધાલું છો પાછું.
હા.
આવજો તાન.
હાલ હાલો નકા મોરી કો તોડી નાખું.
તને તો બુદ્ધિ તપેલું પડી ગયું અને હમણાં પેલા બે પાછા ધોકા લઈને આવી ગયા હતા. હમણાં બેડા માર નાજી લે કોત. તું તપેલું છે મેલ દીધું લ્યા?
ઓહો બા, એ બા, મને હારો વેસી સડી ગયો હોય પણ મને પેલું શું કહેવાય, ધબકારા ઘટી ગયા.
બેસી સરી ગયો ને ધપકારા હમણાં મારા બંધ થઈ ગયા હતા. તમે ઘેર હેડો, હવારે કોમો જો. એ કઈ વાતમાં ચાલ્યા ના, તમે હેડો આમ આગળ થો.